તો અમદાવાદના પાલડી વિસ્તારમાં મળેલ સોનાનો મામલો, જેમાં મેઘ શાહના તાર બનાસકાંઠાના જેતડા ગામ સુધી પહોંચ્યા છે. ત્યારે મેઘ શાહનો પરિવાર લાખણીના જેતડા ગામનો રહેવાસી છે. ત્યારે જેતડા ગામમાં મેઘ શાહને પોતાનું ઘર જ નથી તેવું ગ્રામજનોએ જણાવ્યું છે. ત્યારે ગામમાં આવે ત્યારે પડોશીના ઘેર રહેતા હતા તેવું પણ ગ્રામજનોએ જણાવ્યું. ત્યારે જરૂરિયાતમંદ લોકોને મદદ કરતો હતો મેઘ શાહનો પરિવાર તેવું પણ ગ્રામજનોએ જણાવ્યું છે. ત્યારે ગામમાં મેઘ શાહનો પરિવાર આવે ત્યારે સાદાઈથી જ જીવન જીવતો હતો. ત્યારે મેઘ શાહનું ગામમાં ઘર કે મિલકત જ નથી તેવું ગ્રામજનો જણાવી રહ્યા છે. ત્યારે એકાદ વર્ષ પહેલા તે ગામમાં આવ્યા હતા તેવું ગ્રામજનો પાસેથી જાણવા મળ્યું છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે મેઘ શાહના તાર હવે બનાસકાંઠા સુધી પહોંચ્યા છે. ત્યારે અમદાવાદના પાલડી વિસ્તારમાં મળેલ સોનાનો મામલો, જેમાં મેઘ શાહના તાર છેક બનાસકાંઠાના જેતડા ગામ સુધી પહોંચ્યા. ત્યારે મેઘ શાહનો પરિવાર લાખણીના જેતડા ગામનો રહેવાસી છે. ત્યારે જેતડા ગામમાં મેઘ શાહને પોતાનું ઘર જ નથી. ત્યારે ગામમાં આવે ત્યારે પડોશીના ઘેર રહેતા હતા તેવું ગ્રામજનોએ જણાવ્યું છે. ત્યારે જરૂરિયાતમંદ લોકોને મદદ કરતો હતો મેઘ શાહનો પરિવાર તેવું પણ ગ્રામજનો જણાવી રહ્યા છે. ત્યારે ગામમાં મેઘ શાહનો પરિવાર આવે ત્યારે સાદાઈથી જીવન જીવતો હતો. ત્યારે મેઘ શાહનું ગામમાં ઘર કે મિલકત નથી તેવું પણ તેમણે જણાવ્યું છે.